નમસ્કાર ગુજરાત, અત્યારના તાજા અને મહત્વપૂર્ણ સમાચારોની માહિતી મેળવીએ તો ફૂટી જશે ભાજપનો ફુગ્ગો. અબકી બાર ચારસો પારનો ભાજપનો નારો કોઈ કાળે નહીં થાય સાકાર. ગુજરાતની અંદર ચાર લોકસભા સીટ ઉપર જ પાંચ લાખથી લીડ મેળવવાની ભાજપને આશા. ગુજરાતની કુલ છવ્વીસ પૈકીની બાવીસ સીટ ઉપર તો લીડનું સપનું પૂરું થાય તે અશક્ય જોવા મળ્યું છે. ગુજરાતની સાતથી આઠ બેઠક ઉપર ભાજપ કોંગ્રેસ વચ્ચે થઈ શકે છે કાંટાની ટક્કર. ચૂંટણીની અંદર કયા પરિબળોના કારણે ભાજપને થઈ શકે છે મોટું નુકસાન, જેની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. લોકસભા ચૂંટણીની અંદર ભાજપે અબકી બાર ચારસો પારનો નારો આપ્યો હતો. એમાં ગુજરાતની અંદર ભાજપને તો તમામ સીટો ઉપર પાંચ લાખથી લીડથી જીતવાનો દાવો કર્યો છે. જો કે જે પ્રકારના કાળઝાળ ગરમીમાં ગુજરાતની અંદર મતદારોએ પોતાનો મિજાજ બતાવ્યો છે એ જોતા તમામ બેઠકો ઉપર પાંચ લાખથી લીડથી જીતવાનો ભાજપનો ફુગ્ગો ફૂટી જશે તેવું ચોક્કસ પ્રતિબિંબ થઈ રહ્યું છે. રાજકીય પંડિતો પણ હવે આ બાબતને લઈને ઈશારો કરી રહ્યા છે. ખાસ કરીને ગુજરાતની અંદર ચૂંટણીની અંદર બાવીસમાં ઘડેલી લીડ, ચોવીસમાં ઘડેલું વોટિંગ, આપ અને કોંગ્રેસનું મિલન, ક્ષત્રિય આંદોલન જેવા પરિબળો ભાજપ માટે વિલન બની શકે છે. કયા કયા મુદ્દાઓ આ વખતે ભાજપને પડશે ભારી? વર્ષ બે હજાર ચૌદ અને વર્ષ બે હજાર ઓગણીસ એમ છેલ્લી બે લોકસભા ચૂંટણીમાં ભાજપ ગુજરાતની અંદર સિંગલ હેન્ડેડ જીતતું આવ્યું છે. આ બંને ચૂંટણીની અંદર ગુજરાતની અંદર મોદીનો જાદુ ચાલ્યો છે અને તેના કારણે જ કોંગ્રેસના સુફડા સાફ થઈ ગયા છે. જો કે બે હજાર ચોવીસની ચૂંટણીમાં ગુજરાતની અંદર લોકલ મુદ્દાઓ, જેમાં ક્ષત્રિય આંદોલન, જાતિગત સમીકરણો, વિરોધનો વંટોળ, આંતરિક ખેંચાણતાણ વગેરે મુદ્દાઓ ભાજપને ભારે પડી શકે છે. ચાર બેઠકો સિવાય ગુજરાતમાં પાંચ લાખથી લીડ ભાજપને ભૂલી જવી પડશે. ગુજરાત ભાજપે લાગલગાટ છેલ્લી બે લોકસભાની ચૂંટણીની અંદર તમામ બેઠક ઉપર હાંસલ કરેલી ભવ્ય જીતના આધારે આ વખતે બે હજાર ચોવીસની ચૂંટણીની અંદર બધી બેઠકો પાંચ લાખ કરતા જંગી મતોથી લીડથી જીતવાનો દાવો પેશ કર્યો હતો. પરંતુ નવસારી, ગાંધીનગર, વડોદરા અને અહેમદાબાદ પૂર્વ એમ ચાર બેઠક કરતા બાકીની એકવીસ સીટ ઉપર પાંચ લાખના માર્જિનથી જીતવું ભાજપ માટે હવે લોઢાના છણા છાવા સમાન બની ગયું છે. આના માટે બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં એકવીસ લોકસભા ક્ષેત્રોની અંદર ભાજપની ઘટેલી લીડ બે હજાર ચોવીસમાં ઘટેલું વોટિંગ ઉપરાંત ક્ષત્રિય આંદોલન, કોંગ્રેસ આમ આદમી પાર્ટીનું જોડાણ તેમજ અન્ય પરિબળો જવાબદાર બનશે તેમ જણાઈ રહ્યું છે. ઉલ્લેખનીય છે કે આ વખતે ગુજરાતની અંદર ચોવીસમાંથી પચીસ બેઠક ઉપર જ મતદાન થયું છે, જ્યારે એક બેઠક ઉપર એટલે કે સુરતની બેઠક ઉપર ભાજપના ઉમેદવાર મતદાન પહેલા જ બિનહરીફ છૂટાઈ ગયા હતા. આ વખતે જોવા મળી શકે છે કાંટાની ટક્કર. રાજ્યની અંદર લોકસભાની અગિયાર બેઠકો છે, જ્યાં ભાજપ બે હજાર ઓગણીસની અંદર સવા ત્રણ લાખથી માંડીને સાત લાખ મતોની લીડથી જીત્યું છે, જેમાં નવસારી, ગાંધીનગર, વડોદરા અને અહેમદાબાદ પૂર્વ, પંચમહાલ, રાજકોટ, વલસાડ, છોટા ઉદયપુર, ભરૂચ, બનાસકાંઠા અને ભાવનગર બેઠકનો સમાવેશ થાય છે. આ બેઠકો પૈકી પંચમહાલ, રાજકોટ, વલસાડ, ભરૂચ, છોટા ઉદયપુર, બનાસકાંઠા અને ભાવનગરમાં સંસદીય ક્ષેત્રોની અંદર આવતી વિધાનસભા બેઠકોમાં બે હજાર બાવીસમાં ભાજપની જીતનું માર્જિન મોટા પાયે ઘટ્યું છે. ઉપરાંત બનાસકાંઠા અને વલસાડની અંદર કોંગ્રેસ અને ભરૂચના આપના ઉમેદવારો ભાજપને આ વખતે જબરદસ્ત ટક્કર આપી રહ્યા છે. બે હજાર બાવીસમાં યોજાયેલી વિધાનસભાની અંદર શું થયું હતું તેની ઉપર નજર કરીએ તો વર્ષ બે હજાર બાવીસમાં યોજાયેલી વિધાનસભા ચૂંટણીની અંદર અનુક્રમે બોટાદ, ડેડિયાપાડા, વિસાવદર, ગારિયાધાર અને જામજોધપુર એમ પાંચ બેઠકો જીત્યા બાદ વિસાવદરનો એકમાત્ર ધારાસભ્ય ભાજપની અંદર પલટી મારે છે, જ્યારે બાવીસની ચૂંટણીની અંદર કોંગ્રેસે બીજી ચાલીસ જેટલી બેઠકો ગુમાવી હતી. આ વખતે લોકસભાની ચૂંટણીની અંદર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના જોડાણના કારણે ભાજપના ઉમેદવારની લીડ ઘટવાની ધારણા છે. આ બધા પરિબળોના કારણે બધી બેઠકો પાંચ લાખની લીડથી જીતવાની ભાજપની જાહેરાત ફિયાસ્કાની અંદર પરિણામની અંદર હવે પરિવર્તિત થઈ ગઈ હોય તેવું પણ જોવા મળ્યું છે. ગુજરાતની આ ચાર બેઠક ઉપર પાંચ લાખને પાર જઈ શકે છે ભાજપની લીડ. ગુજરાતની નવસારી, ગાંધીનગર, વડોદરા, અહેમદાબાદ પૂર્વ આ ચાર લોકસભા બેઠક ઉપર જંગી માર્જિનથી ભાજપ લગભગ પાંચ લાખ કરતા વધુ લીડ મેળવે તેવી સંભાવના છે. ખાસ કરીને ગાંધીનગર લોકસભા બેઠક ઉપરથી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ઉમેદવાર છે. નવસારી બેઠક ઉપરથી ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ સી આર પાટીલ ઉમેદવાર છે. અહેમદાબાદ પૂર્વની બેઠક ઉપરથી હસમુખ પટેલ ઉમેદવાર છે, જ્યારે વડોદરા બેઠક ઉપરથી હેમાંગ જોશીને ભાજપે આ વખતે ચૂંટણી મેદાનની અંદર ઉતાર્યા છે અને અહીં ઉમેદવારો દમ ઉપર વધુ લીડ મેળવી શકે જેવું પણ અનુમાન મૂકવામાં આવી રહ્યું છે. આ વખતે લોકસભા ચૂંટણીની અંદર શું છે ફલોદી સટ્ટા બજારનું અનુમાન? ફલોદી સટ્ટા બજાર ભાજપ ત્રણસો ને પિસ્તાળીસથી વધુ સીટો મેળવવાનું અનુમાન લગાવ્યું હતું, જે હવે ત્રણસો પાર કરી શક્યું નથી. તો બીજી તરફ કોંગ્રેસે ચાલીસ પિસ્તાળીસ સીટો આપી રહ્યા હતા, જે હવે ચોસઠ સીટ સુધી પહોંચી ગઈ છે. આવાની અંદર સાત તબક્કાનું મતદાન સમાપ્ત થયા બાદ સ્થિતિ સ્પષ્ટ થઈ જશે. અહેવાલો મુજબ ભાજપની આગેવાની હેઠળની એનડીએ બેઠકોનું હવે મળવાનું અનુમાન ઘટ્યું છે. ગુજરાતની અંદર ફ્લોદી સટ્ટા બજારને ભાજપને તમામ છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો આપી રહ્યું છે. જોકે એમાંય સાતથી આઠ બેઠક ઉપર તો જીતવા માટે ભાજપને કરવો પડશે સંઘર્ષ, એવો પણ ઇશારો કરવામાં આવ્યો છે. કોઈ ઉમેદવારને ગુજરાતની અંદર પાંચ લાખની લીડ ક્યારે મળી શકે છે તેની માહિતી મેળવીએ. લોકસભા બેઠક ઉપર પાંચ લાખની લીડ મેળવવી ત્યારે જ શક્ય બને છે જ્યારે મતદાન વધુ હોય. જે સીટ ઉપર જેટલું મતદાન ઓછું, પાંચ લાખની લીડ મેળવવી તેટલી જ મુશ્કેલ છે. ગુજરાતની અંદર લોકસભાની પચીસ બેઠક માટે મતદાન થઈ ગયા બાદ ચૂંટણી પંચે સત્તાવાર આંકડા જાહેર કરી દીધા છે, જેમાં ત્રણ ચાર પ્રકારની માહિતી છે. જે તે લોકસભા વિસ્તારની અંદર કુલ કેટલા મતદાર છે, કુલ મતદારોમાંથી કેટલા લોકોએ મતદાન કર્યું છે, જે તે લોકસભા મત વિસ્તારની અંદર કેટલા ટકા મતદાન થયું છે, જેને જોતા હવે લાગી રહ્યું છે કે ભાજપ ફક્ત ચાર બેઠક ઉપર જ પાંચ લાખથી પાર જઈ શકે છે. હવે ફાઇનલ રિઝલ્ટ તો પરિણામ આવ્યા બાદ જ ખબર પડશે કે ભાજપને આ વખતે જીત મળે છે કે મોટો ફટકો મળે છે.